અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
દેશભરમાં સૌથી પ્રથમ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશમાં છવ્વીસે છવ્વીસ લોકસભાના આવનારી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલજી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની ઉપસ્થિતિમાં ગાંધીનગર લોકસભાથી જે કાર્યાલય ઉદ્ઘાટન થયું એની વર્ચ્યુઅલી બધી જ લોકસભાના આજે શ્રી ગણેશ આવનારી ચૂંટણીના અમે કરી દીધા છે. અને હવે પછી ચૂંટણીના જે કંઈ કાર્યક્રમો આવશે, ઇલેક્શન પ્રોસેસ થશે, પ્રચાર પ્રસાર અને આની અંદર જુદા જુદા વિભાગો, એમાં આપનો પણ એક વિભાગ હશે, મીડિયા વિભાગ, એવી રીતે ટેકનિકલ વિભાગ હશે, IT વિભાગ હશે, પ્રચાર પ્રસાર હશે, જુદા જુદા વિભાગો આ ચૂંટણી કાર્યાલયથી હવે આ ચૂંટણી દરમિયાન ઇલેક્શન પૂરું થાય ત્યાં સુધી આ વ્યવસ્થા માત્ર ખેડા લોકસભા નહીં, આખા ગુજરાતમાં બધા જ મધ્યસ્થ કાર્યાલયો ઉપર આ વ્યવસ્થા થશે. અને દેશમાં ગુજરાત પ્રથમ છે કે જેણે ચૂંટણીના તો હજુ પડઘમ વાગ્યાય નથી, હજુ તો ઢોલ નગારા બાકી છે, પણ એ પહેલા ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓનો જે ઉત્સાહ છે, આજે જે વાતાવરણ બન્યું છે એ જબરદસ્ત ઉત્સાહ સાથે અમે આજે કાર્યાલયનો પ્રારંભ કરી રહ્યા છીએ. ભગવાન શ્રી રામ તો બધાના આરાધ્ય છે, મર્યાદા પુરુષોત્તમ. આદિ અનાદિ કાળથી પૃથ્વીના પ્રાદુર્ભાવથી બ્રહ્મે મનુષ્ય રૂપે અવતાર ધારણ કરીને લોકોને માર્ગદર્શન આપ્યું છે. એમાંના ભગવાન શ્રી રામ એ ભારતના આધ્યાત્મના કેન્દ્રમાં આદિ અનાદિકાળથી છે. તમે જુઓ છો ગામડે ગામડે રામકથા, રામાયણ આદિ અનાદિકાળથી ચાલે છે. અને આટલા વર્ષોના સંઘર્ષ પછી પંદરસો અઠ્યાવીસ થી શરૂ કરીને આજે બે હજાર ચોવીસ છે. આટલા સંઘર્ષ પછી ભગવાન રામ જેમ લંકા વિજય કરીને અયોધ્યામાં જે રીતે આવ્યા ને જે અયોધ્યા સજી હતી, એમ ભારત માતાના દરેક ગામડા જે રીતે સજ્જ થયા હતા, ધજા પતાકા, એ તો એક ધાર્મિક પ્રજામાં પડેલો એક આધ્યાત્મિક ભાવ છે અને એનું તો આપણે બધા સ્વાગત કરીએ, બધા સ્વાગત કરે છે.
સાહેબ, અત્યાર સુધી રામ મંદિરનો મુદ્દો હતો, તેના પર ચૂંટણી લડવાની હતી. હવે રામ મંદિરનો મુદ્દો પતી ગયો છે, હવે કયા મુદ્દા હશે જેના?
અમારી પાસે વિકાસના માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષમાં ભારતની સ્થિતિના હું બે ચાર જ પ્રમાણ આપીશ. એક પ્રમાણ એવું છે કે ગરીબ માણસ પોતાનો સારવાર નહોતો કરાવી શકતો, કિડની, કેન્સર, હૃદય, આવા લગભગ ત્રણ કરોડથી વધારે લોકોના ઓપરેશન વગર પૈસે થયા. આ માનવતાનું મોટું કામ છે. આર્થિક વ્યવસ્થામાં તમે જોશો તો ભારત અગિયારમા સ્થાને હતું અને આજે આપણે વિશ્વમાં we are fifth largest economy in this world. એવી રીતે તમે દરેક ક્ષેત્રમાં જો ગરીબી રેખાની બહાર છેલ્લા દસ વર્ષમાં, હમણાં નડ્ડાજીના મુખેથી આપે પણ સાંભળ્યું, પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. વિકાસના સંદર્ભમાં તમે રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જો તો વંદે ભારતથી શરૂ કરીને અનેક પ્રકારની ટ્રેનો, એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રોડની ગતિમાં તો ગડકરીજીના નેતૃત્વમાં જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું છે, એવી રીતે ગરીબોના ઉત્થાન માટે, ચાહે મહિલાઓનું હશે, ગરીબોનું હશે, એના દસ વર્ષનું અમારું રિપોર્ટ કાર્ડ લઈને અમે આ ચૂંટણીમાં જઈ રહ્યા છીએ. અને હમણાં જ અમે વિકસિત ભારત સંકલ્પ યાત્રા શરૂ કરી આખા દેશમાં. માન્ય દેવસિંહજી અને અમે બધા ધારાસભ્યશ્રીઓ ગામડે ગામડે ગયા. અધિકારીઓ સામેથી બોલાવીને પૂછે, હંડ્રેડ પર્સન્ટ સેચ્યુરેશન, જેને મળવા પાત્ર જે યોજના છે એ સો ટકા સુધી એના ઘર સુધી પહોંચે, આવો કોઈએ સંકલ્પ કર્યો હોય તો એ એક જ પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી, કે જેને લાભ મળવા પાત્ર છે એ ઘરે બેઠા છે તો એને પકડીને લાવો. આ માનવતાનું કામ અને એના આધારે અમે ચૂંટણી લડવા જઈ રહ્યા છીએ. જનતાનો અમને બબ્બે વાર સહયોગ મળ્યો છે, છવ્વીસમાંથી છવ્વીસ. અને આ વખતે તો અમારા પ્રદેશ અધ્યક્ષે કહ્યું છે કે દરેક લોકસભાની અમારી લીડ પાંચ લાખ વોટોથી વધારે હશે, એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો આજથી સંકલ્પ છે.
સાહેબ, મુખ્યમંત્રી બદલાય, ઉમેદવારો બદલાશે આ વખતે?
એ તો પાર્લામેન્ટરી બોર્ડ કેન્દ્રનો નિર્ણય છે. અમારે તો આ કાર્યાલય ખોલવું ત્યાંથી તમારે સમજી જવું જોઈએ. ઉમેદવારનો નિર્ણય ગમે ત્યારે થશે, પણ અમારી સેના તૈયાર છે.
સર, છવ્વીસ લોકસભા બેઠક જીતવાનો દાવો છે, તો ચૈતર વસાવાને શરતી જામીન મળી ગયા છે, તો એક બેઠક પર અસર કરશે?
બેન, મેં કહ્યું ને, દરેક બેઠક પાંચ લાખથી જીતવાની છે, માત્ર છવ્વીસ જીતવાની છે એવું નહીં. એવા તો ઘણી વખત ઘટનાઓ એની અંદર ચૂંટણી દરમિયાન આવશે. આ ઇન્ડી એલાયન્સ છે, નવા નવા ગતકડાઈ કરશે, ગેરંટીઓ આપશે. ગેરંટી વાળા એક આવ્યા હતા બે હજાર બાવીસમાં, એના અડધા જતા રહ્યા છે. એટલે આમાં કોઈ વચનો નહીં, અહીંયા તો પરિણામ સાથે જઈએ છે, ડંકાની ચોટ પર જઈએ છે, પ્રજાનો વિશ્વાસ મેળવીને જઈએ છે. એટલે કોઈ આવે છે, કોઈને છોડ્યા છે કે કોઈ નથી, એનાથી જનતાને કઈ લાગે વળગે નથી.